આજે મેળામાં જવાનું છે, આજ તો ડાયરેક્ટ મેળામાં. તો વિડીયોમાં બન્યા રહી ગયો. કેવો જામ્યો હે મેળો જોઈએ એવી. કાલે થઈ જાય છે મેળાનું ચાલુ પ્રમાણ. હા, કાલે ચાલુ થઈ જાય છે મેળો, બરોબર. હા તે હારો, હાલો વિડીયોમાં તમે બન્યા રહો, તમને આગળ મેળો બતાવી દો. હાલો મિત્રો, ફાઇનલી થઈ ગયું છે કામકાજ પૂરું. તમે જોઈ શકતા છો મિત્રો. જો કાલે ચાલુ મેળો. હા, કાલે સાયતમ હે, કાલે ચાલુ. ભીડ ખતરનાક છે. જો મિત્રો, કાલથી ચાલુ થઈ જાય છે મેળો. જો બધો સામાન ગોઠવાઈ ગયો હવે. જો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો તમે ખાલી. અંદર તમને જઈને બતાવો. હાલો મેળો કેવો થઈ ગયો. જો મિત્રો, કેવો નજારો છે મેળાનો. રેલગાડી જાય છે. હાલો હું તમને આગળ જઈને બતાવું.
વીડિયો કોલ કર બતાવું મેરો.
જો મિત્રો, પોલીસ કર્મચારી આવી ગયા છે, પોલીસ આવી ગઈ છે, બંદોબસ્ત. હાલો હું તમને આગળ જઈને મેળામાં તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકતા છો પોલીસના બંદોબસ્ત થાય થઈ રહ્યો છે. જો ટ્રેનિંગ દેખ છે, શું કંઈ ખબર ન પડતી, ચોર વાળીને ઊભા પોલીસ કર્મચારી. તો જો મિત્રો, ફાઇનલી મેળો થઈ ગયો છે. કાલથી આવી જાય બધા ધાંગધ્રાના મેળે. જો મિત્રો, આની બાજુ બહુ મોટો આખલ જબરદસ્ત, ચાર દિવસ પાંચ દિવસનો, પાંચ દિવસ, હા પાંચ દિવસનો હે. જો ચાલો હાલો તમને આગળ બતાવો. તો જો મિત્રો, આ એક નવી રાઈડ આવી છે અમારા ધાંગધ્રાની અંદર. જબરદસ્ત રાઈડ છે.
તો આ રાઈડમાં બેવાનું થાય જ છે. જો મિત્રો, કેવડું મોટું ચકડોળ હે. જો, આ ખાલ તો જબરદસ્ત મેળો ભરાવાનો એવું લાગે છે. આ ખાલ તો રાઈડું ઘણી આવી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, આઠ, નવ ને આ દસ. દસ લગ લગભગ દસ છે. ઘણા એવી નથી, આજ તો ઘણી છે રાઈડ. જો મિત્રો, જો મિત્રો, કાલથી પહોંચી જાય સાયતમનો મેળો ચાલુ થઈ જાય છે ધાંગધ્રા, ધાંગધ્રા. હાલો, એક તો ચાલુ થઈ ગયું. જો, ચેક કરે છે, ફરે દેખાતું છે તમને. જો મિત્રો, આ બાજુ છે. ઓણ તો યાર જામશે મેળો, મને તેવું લાગે છે. જો, ફૂદડી બ્રેક. આ એક પાછી નવી રાઈડ છે હો. આ નથી આવી નવી રાઈડ. જો, આ નવી રાઈડ એ તો દેખાય એક નહીં. જો છે ને, એ નવી રાઈડ. તો જો મિત્રો, પાછળ ગુલ્ફીના બધું ગોઠવી ગયું. મેં તમને એ પહેલાં દેખાડ્યો હતો ને વિડીયોમાં, ત્યાં ગુલ્ફી લાગી ગયું છે. જો, હા, ચલો તો હું તમને આગળ બતાવી દઉં. આવો છે કંઈક નજારો આની બાજુ. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. મેન ગેટ જવા અંદર, મેળા અંદર. તો મિત્રો, પોલીસ કર્મચારી બંદોબસ્ત લાગી ગયો છે. તમે જોઈએ શકતા છો મિત્રો. હાલો, હવે તાણે ઘર ભેગા થઈ. હવે કાલે પહોંચી જાય, સાતમનો મેળો ચાલુ થઈ જાય છે. ચાલો મિત્રો, હવે ઘરે જવા દે. હવે જો, તિરંગા ઝંડા લગાવે છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. મળીએ હવે કાંઈ. આ ધમધોકા ચાલુ થઈ ગઈ છે. જુઓ મિત્રો. ચાલો હાલો, જય હિન્દ, જય ભારત.